નમસ્કાર મિત્રો. મિત્રો, એક ઈંચ નહીં પરંતુ પૂરા એકવીસ ગામોની જમીન જવાની છે. જી હા, સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ગ્રીન કોરિડોરની આ વાત છે. ચૈતર વસાવાએ પૂછેલા સવાલમાં મળેલો જવાબ છે. કામ ક્યાં સુધી પહોંચ્યું છે અને ભૂતકાળમાં ચૈતર વસાવાએ આ બાબતને લઈ શું કહ્યું હતું, સરપંચો સાથેની બેઠકમાં શું વાત કરી હતી, વિસ્તારથી વાત કરું. સાપુતારાથી statue of unity green corridor, આ કોરિડોરમાં જમીનો જવાની છે કોની? આદિવાસી સમાજના લોકોની. અને આ પહેલા બે વખત જે પેસા એક્ટ અંતર્ગત અનુસૂચિ પાંચ વિસ્તારમાં તમારી ગ્રામ સભા કરવી પડે, કંઈ પણ ડેવલપમેન્ટ કરવું છે તો ગ્રામ સભામાં પરવાનગી લેવી પડે, ઠરાવ મૂકવો પડે. બે વખત ઠરાવ ના મંજૂર કરવામાં આવ્યો હતો અને ત્રીજી વખત ગ્રામ સભાઓ થઈ હતી. ચૈતર વસાવાએ ત્યારબાદ સરપંચો સાથે બેઠક પણ કરી હતી. પરંતુ અત્યારે વિધાનસભા સત્રમાં ચૈતર વસાવાએ શું સવાલ પૂછ્યો હતો, ચૈતર વસાવાએ મુખ્યમંત્રીને પૂછેલા સવાલમાં શું જવાબ મળ્યો છે, આપણે એ જોઈ લઈએ.
જે અમારો વિસ્તાર છે એ સેન્ચ્યુરી વિસ્તાર છે, શૂલપાણેશ્વર અભયારણ્ય છે, ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સાપુતારાને જોડતો ગ્રીન કોરિડોર બનાવવા માટે સરકારે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. ત્યારે એ વિસ્તારમાં એકવીસ ગામો અને એમની ગ્રામ પંચાયતોએ ચાર વખત ગ્રામ સભાઓમાં આ પ્રોજેક્ટ અમને મંજૂર નથી, અમે એમાં જમીન આપવાના નથી, એ પ્રકારના ગ્રામ સભાઓના સર્વાનુમતે અસંમતિ દર્શાવતા ઠરાવો આપવામાં આવ્યા છે. છતાં પ્રશાસન દ્વારા ત્યાં વસતા આદિવાસી લોકોને જબરજસ્તીથી એમની ખેતીની જમીનો કોઈ પણ જાતના વળતર અને વિસ્થાપન વગર ત્યાંથી સંપાદિત કરવાની તજવીજ ચાલે છે. ત્યારે આજે એ પ્રશ્નને લઈને પણ અમારો વિધાનસભામાં પ્રશ્ન હતો છેતાલીસ નંબરનો, ત્યારે આજે આપના માધ્યમથી અમે સ્પષ્ટ કરવા માંગીએ છીએ, એ ડેડિયાપાડા સાગબારાના વિસ્તારમાં એ પ્રોજેક્ટ અમે સર્વાનુમતેથી નામંજૂર કરતો અસંમતિનો ઠરાવ આપ્યો છે અને આવનારા દિવસોમાં પણ વિકાસના નામે એક પણ ઇંચ જમીન અમે ત્યાં આપવાના નથી.
એટલે કે આપે સાંભળ્યું કે અઢાર ગામોનું જાહેરનામું પ્રસિદ્ધ થઈ ચૂક્યું છે અને એકવીસ ગામોની જમીનોની કુલ વાત છે. ચૈતર વસાવાએ કહ્યું હતું કે એક ઇંચ પણ જમીન અમે નહીં આપીશું. સરપંચો સાથે તેમણે મુલાકાત કરી હતી અને શું વાત કરી હતી, આદિવાસી લોકો વિશે તેમણે શું હમદર્દી ઠાલવી હતી, સાંભળો.
સરકારે જાહેરાત કરી અને એ ગ્રીન કોરિડોર આપણા વિસ્તારના સાગબારા તાલુકાના પાટલામૌ, ટાવલ, પાટી, ગોનાબા, દત્તવાડા, રોજદેવ, સીમામલી, ચિત્રાકેવડી, કોડબા, અમિયાર, પાડા, ગોળદા, દેવમોગરા, નાલાકુંડ અને ડેડિયાપાડાના દાંડાવાડી, મોરજોડી, માથાવલી, ડાબકા, પીપલોદ, વાઘુમર, પાનખલા, માથાસર અને સાંકડી સહિત ગરુડેશ્વરના પણ પાંચ ગામો આવે છે, મોખડી, ઝરવાણી, ધીરખાડી, થવડિયા અને ગોરા. તો આટલા ગામોમાંથી જે ગ્રીન કોરિડોર પસાર થવાનો છે, ગ્રીન કોરિડોર એટલે કોઈ નાનો રસ્તો નથી, મોટો રોડ છે. એના માટે સેન્ટરમાંથી ગઈ ગઈકાલે અમારી મીટિંગ હતી, ત્યાં જે ચર્ચા થઈ એ પ્રમાણે કે સેન્ટરમાંથી ત્રીસ ત્રીસ મીટર બંને બાજુનું જમીન સંપાદન આમાં થશે. તો કોઈની એકડ હોય, બે એકડ હોય ને વચ્ચેથી રસ્તો જતો હોય તો એની તો એકડ બે એકડ તો એમાં જ પૂરી થઈ જાય છે. તો ગ્રીન કોરિડોર આ અભયારણ્ય વિસ્તારમાં સરકારને લાવવા માટે શું જરૂર પડી? આદિવાસીઓ તો અહીંયા આદિ અનાદિ કાળથી રહી છે. વિકાસ માટે બધાને જ અપેક્ષા હોય કે વિકાસ બધાનો થવો જોઈએ, પણ પર્યાવરણના ભોગે, આદિવાસીઓના ભોગે ક્યાં સુધી વિકાસ? સાચી વાત છે ને? આપણા રોડ રસ્તા છે, આપણી પાસે એટલી બધા પર એટલી બધી કોઈ મોટી ગાડીઓ નથી, કોઈની પાસે હાઈવા નથી કે કોઈ એટલા વાહનો છે નથી. જે ગાડીઓ છે રસ્તા જાય છે, જે છે એ રસ્તાને બનાવવાના ઠેકાણા નથી અને ગીર ગ્રીન કોરિડોર લાવવાની વાતો છે. અગાઉ પણ અમે આ ગ્રીન કોરિડોર માટે જ્યારે ગ્રામ સભાની સહમતિ લેવા માટે ખાસ ગ્રામ સભાઓ બોલાવવામાં આવી, સાંભળજો મિત્રો, ગ્રામ સભાનો ઠરાવ કેમ જરૂરી છે? ઓગણીસો ને છન્નુંમાં પેસા એક્ટ બન્યો. દિલીપ ભૂરિયા, દિલીપસિંહ ભૂરિયાની આગેવાનીમાં એક કમિટી નક્કી થઈ. એ કમિટીએ રિપોર્ટ આપ્યો અને રિપોર્ટના આધારે કેન્દ્ર સરકાર દ્વારા ઓગણીસો ને છન્નુંમાં એક પેસા એક્ટ બન્યો. અનુસૂચિ પાંચ વિસ્તાર જે આપણો વિસ્તાર છે એમાં આવતા ગામોમાં કોઈ પણ પ્રોજેક્ટ આવવાનો હોય, કોઈ જમીન લેવાની હોય કે લે વેચાણ કરવું હોય, કોરી નાખવી હોય, કરસર નાખવું હોય કે કોઈ પણ પંપ નાખવો હોય, હોટલ ખોલવી હોય, કોઈ પણ કરવું હોય તો પેસા એક્ટમાં ગ્રામ સભાને પરવાનગી લીધા વગર કોઈ પણ વ્યક્તિ અહીંયા જમીનમાં કોઈ પણ જાતનો પ્રોજેક્ટ નાખી શકતો નથી. આજે પેસા એક્ટ આપણે ત્યાં લાગુ છે એટલા માટે આ લોકો ગ્રામ સભામાં ઠરાવો લેવા માટે આવે છે. બાકી આ લોકો તમને ને અમને કોઈ દિવસે પૂછવા ના આવે, બારોબાર પ્રોજેક્ટ લાવીને મૂકી દે. તો આ પેસા એક્ટનો પાવર છે, એ પેસા એક્ટ વિશે તમામ આગેવાનોને બધાને માહિતી હોવી જોઈએ. અમે અવારનવાર પેસા એક્ટની વાત કરીએ છીએ, તમને પણ ખબર હોવી જોઈએ. આજે આ ગ્રીન કોરિડોરનો અગાઉ પણ અમે આપણા વિસ્તારના સરપંચોએ ના મંજૂર, અમને આ ગ્રીન કોરિડોર મંજૂર નથી એ પ્રકારની તમામ ગ્રામ સભાઓના આપણે બે વાર ઠરાવો આપ્યા છે. છતાં ત્રીજી વાર ત્રીજી વાર સરકાર દ્વારા ફરી ખાસ ગ્રામ સભાઓ હમણાં સોળ તારીખ, સત્તર તારીખ અને અઢાર તારીખે બોલાવવામાં આવી અને ફરી ગ્રામ સભાઓમાં કહેવામાં આવ્યું કે તમારો વિકાસ થશે, અહીંયા તમને હોમસ્ટે મળશે, તમારી હોટલો મોટલો હશે. આમાંથી કેટલા લોકો કેપેબલ છે કે તમારી હોટલો અહીંયા ચાલુ કરશો?
હોટલો ચાલુ કરવા માટે કેપેસિટી છે આપણી? પંપ ચાલુ કરવા માટે કેપેસિટી છે આપણી? એટલે આપણને આ ગ્રામ સભાઓમાં એવું કીધું કે ભાઈ, રોડની આજુબાજુ તમારી હોટલો મોટી મોટી ચાલશે, હોમસ્ટે ચાલશે, તમારી આદિવાસી વાનગીઓની તમારી દુકાનો ચાલશે, પંપ ચાલશે, ગેસની આવશે. ભાઈ, અમને કોઈ જરૂર નથી. હું અભિનંદન આપું છું તમામ સરપંચોને, એમના માટે જોરદાર એકવાર તાળીઓ પાડતો કે સરપંચોએ કોઈ પણ લોભ લાલચમાં આવ્યા વગર, વિકાસની લોભામણી લાલચોમાં આવ્યા વગર, એમણે તમામે તમામ સરપંચોએ, ડેડિયાપાડા સાગબારાના સરપંચોએ ના મંજૂરના ઠરાવ કરીને આ ત્રીજી વાર પણ એમને આપી દીધા છે. તો સાથીઓ, ના મંજૂરનો ઠરાવ આપી દેવાથી આ લડત પૂરી નથી થઈ જતી, આ પ્રોજેક્ટ રદ નથી થતો. અને જેટલા લોકોની જમીનો જાય છે, સર્વે નંબર, એમની કેટલા ગુંઠા, કેટલા હેક્ટર જમીન જાય છે, બધી વિગતો મારી પાસે છે. તો જેમની જમીન જાય છે એટલા લોકો વિરોધમાં આવશે. એ લોકો જાણે, એમનું કામ જાણે, સરપંચો જાણે, આપણે શું લેવા દેવા? એવું નથી. જેની જમીન જાય છે, જેનું ઘર તૂટે છે, જેનું મકાન તૂટે છે, જેનો કૂવો જાય છે, કોઈનો બોર જાય છે, કોઈનો આંબો જાય છે, કોઈની આંબલી જાય છે, કોઈનો મોવડો જાય છે, એટલા લોકોને નુકસાન નથી થવાનું. આ વિસ્તારમાં ગ્રીન કોરિડોર આવશે, જેટલા પણ ગામો છે બધાને આમાં નુકસાન થવાનું છે. કેમ? એકવાર ગ્રીન કોરિડોર બનશે પછી આ લોકો માઇનિંગ અને ખનન માટે પરવાનગી આપશે. કોરીઓ, કરસરો, ખાણો, તમે રાજપાડીમાં જોવો છો ને કેવું રસ્તાની હાલત શું છે, ધૂળ કેવું ઉડે છે, એની પરવાનગીઓ આપશે. આપણું ભૂગર્ભ જળ, જે કુવાઓ બોરમાં જે જળ છે, એ જ આવનારા દિવસોમાં આ કોરિડોરમાં પછી નવા નવા પ્રોજેક્ટો આજુબાજુ આવશે, આ આવશે, તે આવશે, ફલાણું આવશે, ઢીકણું આવશે. પર્યાવરણને પણ ખૂબ નુકસાન થવાનું છે, હવા પ્રદૂષણ થવાનું છે, જળ ભૂગર્ભનું જળ આપણે નીચું જવાનું છે. આપણી જે સંસ્કૃતિ, આપણે જે પ્રકૃતિ સાથે જીવીએ છીએ ત્યારે પ્રકૃતિને સંસ્કૃતિને પણ અહીંયા નુકસાન થવાનું છે. ત્યારે સાથીઓ, સો વાતની એક વાત, હવે આ પ્રોજેક્ટ મારા લેવલે મેં રજૂઆત કરું છું, સરપંચો લેવલે મેં ઠરાવ કરીને આપી દીધા, પણ આ સરકાર માનવાની નથી. એને આપણે બધાએ ભેગા થઈને મોટી સંખ્યામાં એક દિવસે, વધારે દિવસો આપણી પાસે નથી, આ લોકો કામ ચાલુ કરવાના છે. અહીંયા પાટલામઉ સુધી આવી ગયા છે, પેલી બાજુથી કરતા કરતા પાટલામઉ સુધી આવી ગયા છે. અને આ પ્રોજેક્ટમાં તમે આજે પણ લખવાના હોય તો લખી રાખજો, આ પ્રોજેક્ટમાં ગઈકાલે જ અમે બધાએ મીટિંગ કરી, કલેક્ટર સાહેબને મેં કીધું, સાહેબ અમને ડીપીઆર પ્લાન આપો. મારા ખેડૂતોની તમે જમીન લેવા માંગો છો તો મારા ખેડૂતનું કાચું ઘર તૂટશે એના શું વળતર આપવાના છો? પાકું મકાન તૂટશે એનું શું વળતર આપવાના છો? મારા ખેડૂતની રેવન્યુ જમીન તમે લેશો, મીટરનો શું ભાવ આપવાના છો? મારા ખેડૂતની સનદની જમીન આમાં લેવાના છો, એને મીટરનો શું ભાવ આપવાના છો? મારા ખેડૂતનો આંબો આમાં જવાનો છે, હાથ તૂટવાનો છે. મારા ખેડૂતની આ આ પ્રોજેક્ટમાં મારા ખેડૂતનો બોર આવી જશે, રસ્તામાં કૂવો આવી જશે, શું વળતર આપવાના છો? સરકાર પાસે કોઈ વળતરની જોગવાઈ નથી.
મફતના ભાવે લેવાના ધંધા છે. તું તમે બધા સહમત છો? આપવા માંગો છો? મફતના ભાવે આપવા માંગો છો? એટલે વિકાસ સાથે આપણને વાંધો નથી, આપણો બધાનો જ વિકાસ થવો જોઈએ, પણ આપણને શું જોઈએ છે એ સરકારે આપવું જોઈએ. આપણને બિનજરૂરી સામાન અહીંયા આપવાની વાત છે અને પર્યાવરણના વિનાશ આદિવાસીઓના ભોગે વિકાસ આપણને જોઈતો નથી. ત્યારે સરપંચો એમની જગ્યાએ એમના ઠરાવો લખીને આપ્યા છે, એમને અભિનંદન આપું છું. પણ જેટલા ખેડૂતોની જમીન જાય છે એટલા ખેડૂતો નહીં, પણ જેટલા ગામો છે બધા જ ગામના લોકોએ આવતીકાલે જ પ્રાંત અધિકારીની કચેરી ડેડિયાપાડા પહોંચવાનું છે અને આ પ્રોજેક્ટ રદ કરવા માટેની તમારી માંગ તમારે બુલંદ કરી દેવાની છે.
હવે સાંભળ્યું કે ચૈતર વસાવાએ શું વાત કરી. કોઈ પ્રોજેક્ટ આવે તો શરૂઆતમાં આ જ પ્રકારની વાત કરવામાં આવતી હોય છે, તમને ફલાણું મળશે, તમને ઢીકણું મળશે. અતિ મહત્વની બાબત એ છે કે ત્યાં રહેતા લોકોનો પક્ષ કેટલો મજબૂત છે અને ત્યાં રહેતા લોકોને તમે કેટલો ફાયદો આપી રહ્યા છો. કોઈ પણ વ્યક્તિ પોતાની જમીન ખાલી ન કરે, કોઈ વ્યક્તિ પોતાની જમીન વહેંચવા માટે વિચારે પણ નહીં. આ પ્રકારના પ્રોજેક્ટો અને તેને પરાણે તમે બળજબરીપૂર્વક આ પ્રકારનું કૃત્ય કરાવતા હોય તો પહેલી વાત તો એ છે કે એ ખોટું છે. એમની જમીન છે, તમે બળજબરીપૂર્વક તેની પાસેથી ન લઈ શકો. ગ્રામ સભામાં ઠરાવ નામંજૂર કરવામાં આવે છે, આમ છતાં પણ ગ્રામ સભા કેમ કરવામાં આવી રહી છે? અઢાર ગામોની વાત છે તો શું પૂરતું વળતર આપવામાં આવશે? અને પૂરતું વળતર નહીં મળે તો આદિવાસી સમાજના લોકો ક્યાં જશે? વિકાસ થવો જોઈએ, સો ટકા વિકાસ થવો જોઈએ, પરંતુ એ જૂના રસ્તાઓનું શું? એ વિસ્તારમાં જે ખખડધજ હાલતમાં જૂના રસ્તાઓ છે અને આદિવાસી સમાજના લોકોને ખરા અર્થમાં એ પ્રકારના રસ્તાઓની જરૂર છે, આટલા પહોળા રસ્તાઓની જરૂર છે. એ પહોળા રસ્તા જો બહારથી આવતા પર્યટકો માટે હોય તો એ પર્યટકો માટે શું એ આદિવાસી સમાજના લોકો જમીનો ખાલી કરશે, પોતાના વિસ્તાર ખાલી કરશે? એ પર્યટકો એમને કેટલો લાભ પહોંચાડી શકશે? સવાલ એ પણ છે. હોટલોની વાત છે કે ભાઈ મોટી મોટી હોટલો ખુલશે અને તમને ત્યાં ફાયદો થશે, તમારી વાનગી લોકો આવીને ખાશે. ખરા અર્થમાં એ હોટલો શું આદિવાસી સમાજના ત્યાં રહેતા ગરીબ પરિવારના લોકો ખોલી શકશે? અને જે વાનગીની વાત છે તો મોટી મોટી હોટલો બનતી હોય છે અને આપણને ખબર છે, તમે ગુજરાતની બહાર જાઓ તો પણ ત્યાં વિસ્તાર કોઈ પણ હોય, પરંતુ હોટલો પાછળ ઇન્વેસ્ટમેન્ટ કોનું હોય છે અને હોટલ પાછળ માલિક કોણ હોય છે આપણને ખબર છે. એટલે કે ત્યાં હોટલો ખુલે કે ત્યાં પછી વસ્તુઓ વહેંચાય કે જે કંઈ પણ થાય, પરંતુ એનો પૂરો લાભ આદિવાસી સમાજના લોકોને મળે તે જરૂરી પણ નથી. થોડા સમય પહેલા એક હડતાલ થઈ હતી આદિવાસી સમાજના લોકોને ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે તે બસ ડ્રાઈવરોની હડતાલ હતી. એટલે આજની તારીખે પણ એટલા ડખા ચાલે છે. ઉપરથી અલગ અલગ એજન્સીઓને કામ સોંપી દેવામાં આવે છે અને ત્યારબાદ સ્થાનિકોને જેટલા પ્રમાણમાં લેવાના હોય તેટલા પ્રમાણમાં લેવામાં નથી આવતા.
કંપનીઓને ડર હોય છે કે મોટા પ્રમાણમાં લેશું તો પછી એ લોકો હડતાળ કરશે અને આ પ્રકારનું કરશે તો આપણું કામ ઠપ થઈ જશે. અને સ્થાનિકો જે પહેલેથી કહેતા હોય છે કે તમે અમારા વિસ્તારમાં ડેવલપમેન્ટ કરો છો તો અમને શું મળશે, ત્યારે કહેવામાં આવે છે તમને રોજીરોટી મળશે, તમને કામ મળશે, પરંતુ પછી એ પૂરતા પ્રમાણમાં થતું નથી. આ જ કારણોસર હવે નવા પ્રોજેક્ટ પર લોકો વિશ્વાસ નથી કરતા. સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીનો રસ્તો બને, પહોળો રસ્તો બને, લોકો જાય, પર્યટકો આવે, દૂર દૂરથી લોકો આવે, ખૂબ સારું છે. પરંતુ ત્યાંના લોકોને શું ફાયદો એ પણ એક વખત આપણે જોવું જોઈએ. અને એ વિસ્તારમાં પછી એ રસ્તા બન્યા પછી ખનન માટે પરવાનગી આપવામાં આવે અને ત્યાંનું પર્યાવરણ દૂષિત થાય. એક તો ગુજરાતમાં મુખ્યત્વે કેટલાય વિસ્તારો આજની તારીખે એવી પ્રાકૃતિક સુંદરતા ધરાવે છે, પરંતુ એ પછી ધીમે ધીમે દૂર થવા લાગે તો એ પણ ખોટું છે. એટલે કે જોઈએ આવનાર સમયમાં શું થાય છે, ચૈતર વસાવા હવે શું કરે છે. અઢાર ગામોના જાહેરનામાની વાત છે, પરંતુ કામ હજુ ક્યાં પહોંચ્યું છે, હજુ કામ શું ચાલી રહ્યું છે, કારણ કે એવું કહેવામાં આવ્યું કે હજુ તો એ ગતિમાં છે, અમે ગ્રામ સભાઓ કરીને મંજૂરી મેળવી રહ્યા છીએ. અતિ મહત્વની બાબત એ છે કે ખુલાસો ત્યારે થશે, ધડાકો ત્યારે થશે કે જ્યારે કેટલા ગામમાંથી પરવાનગી મળી છે અને કેટલા ગામમાંથી પરવાનગી નથી લેવામાં આવીને ઘડીએ ઘડીએ ગ્રામ સભાઓ કરી પરાણે પરવાનગી લેવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. આપ શું વિચારો છો? ધન્યવાદ.